તો બાળકો, આજે આપણે શેના વિશે ભણવાનું? ફળ વિશે. સરસ. તો ફળમાં આજે આપણા ને એના કલરની, રંગની ઓળખ કરીશું. ફળનો ઉપરનો રંગ કેવો હોય, અંદરથી રંગ કેવો હોય, કાપીએ છોલીએ તો અંદરથી કેવા રંગનું નીકળે, એ વિશે આજે આપણે સમજીશું. તો બધા રેડી છો? સરસ, વેરી ગુડ. તો બોલો, કેળું કેવા રંગનું હોય? પીળા. અને છોલી છોલીએ તો કેવા રંગનું નીકળે અંદરથી? ધોળા રંગનું. જાંબુ કેવા રંગનું હોય? કાળા રંગનું. સરસ. મોસંબી કેવા રંગની હોય? મોસંબી કેસરી. સરસ, વેરી ગુડ. ટેટી કેવા રંગની હોય? ધોળા રંગની. અને અંદરથી કાપીએ તો કેવા રંગની નીકળે? કેસરી. સરસ, વેરી ગુડ. ચીકુ કેવા રંગનું હોય? કથ્થઈ. અને કાપીએ તો કેવા રંગનું નીકળે અંદરથી? કથ્થઈ. અંદરથી પણ કથ્થઈ. સરસ. તરબૂચ કેવા રંગનું હોય? લીલા. સરસ. અને કાપીએ તો અંદરથી કેવો રંગ નીકળે? લાલ. Very good. દ્રાક્ષ કેવા રંગની હોય? કાળા. અને બીજા કલરની આવે ને, એ કયા રંગની? લીલા. સરસ. દાડમ કેવા રંગની હોય? લાલ. અને અંદરથી દાણા નીકળે એ કેવા રંગના હોય? લાલ. સરસ, વેરી ગુડ. સફરજન કેવા રંગનું હોય? લાલ. સરસ. પપૈયું કેવા રંગનું હોય? અને પપૈયું કાપીએ તો અંદરથી કેવા રંગનું નીકળે? પીળા. પીળા રંગનું નીકળે. તો સમજણ પડી બધાને? સરસ જવાબ આપ્યા તમે, તો એ માટે સરસ મજાની ક્લેપ કરી દો. સરસ, વેરી ગુડ.